વરસાદ સારો થયો, નદીમાં વહેણ ચાલુ થઈ ગયું એટલે સવિતાબાએ નદીએ નહાવા જવાનું ચાલુ કર્યું. વહેલા ઉઠીને નાહી ધોઈને આવે અને લાલાની સેવા માટે જળ ભરી આવે. નદી ઘરથી સાવ નજીક હતી. આજે પાછા વળતા આછા અંધારામાં રસ્તા પરથી એને એક અછોડો મળ્યો. તે તેને લઈ લીધો અને પછી બબડ્યા, સાચો હશે કે ખોટો, ભગવાન જાણે. સવિતાબાની ઉંમર તો ઘણી હતી, પણ શરીરે સારા હતા. પણ ઉંમરની અસરથી એકલા એકલા બોલવાની ટેવ પડી ગઈ હતી. લાલાની સેવા પધરાવી હતી. પૂજા કરતા કરતાંય એ લાલા સાથે વાતો કરતા જાય. પોતે એકલા હતા અને સ્વભાવે ખૂબ સરળ હતા. પાડોશીઓની સલાહથી પોતાનું મકાન એક પાડોશીને જ વેચી દીધું હતું, પણ જીવે ત્યાં સુધી રસ્તા પરના બારણાવાળો એક ઓરડો અને રસોડું વાપરવાની બોલી રાખી હતી. આવેલ પૈસા બેંકમાં મૂકી દર મહિને આવતા વ્યાજમાંથી ચલાવી લેતા. જળની ગાગર અને મળેલ અછોડો પાણીયારે મૂકી એ લાલાની સેવા કરવા બેઠા. કલાકેક ચાલતી સેવામાં લાલાના ભોગ માટે મિસ્ત્રી મૂકી અને લાલા સાથે વાતે વળગ્યા. લે, આજ મિસ્ત્રીથી ચલાવી લે, ઘી નથી, મોહનથાળ શેનો કરું? આ મહિને દવામાં પૈસા વાપરવા પડ્યા એટલે વહેલા ખૂટી ગયા. હજી 4 દિવસની વાર છે, પછી વ્યાજ આવશે, ત્યાં સુધી રોજ મિશ્રી. રોજ સેવા પૂરી થાય એટલે પાડોશના છોકરા પ્રસાદ લેવા આવે. આજે એક નાના છોકરાએ કહ્યું, બા, મને મોહનથાળ ભાવે, આવી મિશ્રી બહુ ન ભાવે. આ સાંભળી એ ભાવુક થઈ ગયા. વિચાર્યું, મારા લાલાએ તો છોકરાના મોંમાં વાણી નહીં મૂકી હોય ને. એ ઘરમાં આવ્યા, પાણીયારેથી અછોડો લઈ ખાટલે બેઠા. બરાબર તપાસ્યો, છે તો સાચો, 1.25 તોલા જેટલો લાગે છે. ઘણા પૈસા આવશે, પછી મોહનથાળ માટે ઘી નહીં ઘટે. ખાટલામાં આડા પડ્યા અને વિચારે ચડ્યા, કાનુડો હતો જ તોફાની, એને તોફાન સૂઝ્યું હશે. કોકનો લઈને મને આપવા મારા આડે રસ્તે પર નાખી ગયો હશે.
વળી પાછો બીજો વિચાર આવ્યો, હા, એ તોફાની તો હતો. ગોપીના ઘરમાંથી માખણ ચોરીને ખાતો, રસ્તે આંતરીને લૂંટીને ખાતો, પણ એ તો પ્રેમનું ચોરતો, પ્રેમનું લૂંટતો. ગોપીઓ જાણી જોઈને છીંકા રેઢા મેલી દેતી. જાણી જોઈને એ ગાયો ચારતો હોય એ રસ્તે મહી વેચવા નીકળતી અને લૂંટાતી. મારો લાલો અણહકના અછોડાના પૈસાનો મોહનથાળ ના ખાય. એ ઊભા થયા, લાલા પાસે જઈને બોલ્યા, તને ભાવે કે ના ભાવે, હમણાં તો હું મિશ્રી જ ધરીશ. એણે બહાર આવીને આડોશ પાડોશની સ્ત્રીઓને અછોડો બતાવ્યો. તપાસ કરતાં ખબર પડી કે એ અછોડો ત્રીજી શેરીમાં રહેતા ધોબીના દીકરાની વહુનો હતો. છતાં પાડોશણોએ ધોબીને ઘરે જઈ વિગતવાર પૂછપરછ કરીને અછોડો આપી દીધો. અછોડાવાળી વાત પૂરી થઈ એટલે એ ઘરમાં કામે વળગ્યા. વાળચોળ સાફ સૂફી કરી લીધી. એટલામાં ધોબીના દીકરાની વહુ આવી અને બોલી, બા, મને કેટલું પેટમાં બળતું હતું, તમને અછોડો મળ્યો તે સારું થયું. જો બીજાને હાથ પડ્યો હોત તો પાછો ન આવત. એ વધુ બોલી, મારા સસરાએ કહ્યું કે બા સેવા પૂજા કરે છે એટલે આપણા ઘરનું પાણી પણ નહીં લે, એટલે બજારમાંથી સીધું લઈને આવી છું. પ્રસાદ રાંધવા માટે ઘી, લોટ, ખાંડ બધું કિલો કિલો છે. સવિતાબાએ સીધું સામાન ઠેકાણે મૂક્યા અને લાલાની તરફ જોયું અને બોલ્યા, મારો રોયો ખાધોકડો મોહનથાળનું ગોઠવી લીધું. નમસ્કાર મિત્રો, જો તમને ભગવાનના નિસ્વાર્થ ભક્ત એવા સવિતાબાની વાત પસંદ આવી હોય અને ખરેખર સાચી લાગી હોય તો બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને ચેનલને લાઈક કરી મારો ઉત્સાહ વધારજો. જય શ્રી કૃષ્ણ.